RAJKOT માટે આવ્યા છે સારા સમાચાર. રાજકોટમાં બનશે Lion Safari Park, જેને લઈ મહાનગરપાલિકાએ શરૂ કરી છે તૈયારી. પ્રદ્યુમન પાર્ક ઝૂની બાજુમાં જ Lion Safari Park બનાવવા માટે ભારત સરકારે આપી દીધી છે મંજૂરી. આ સાથે જ RAJKOT દેશની એવી પ્રથમ મહાનગરપાલિકા બની છે જે શહેરમાં Lion Safari Park બનાવી રહી છે. તેત્રીસ હેક્ટર જમીનમાં અંદાજે ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે Lion Safari Park બનતા અઢી વર્ષનો સમય લાગી શકે છે. બે હજાર છવ્વીસના અંત સુધીમાં દેવળિયા અને સાસણગીરની જેમ રાજકોટમાં વાહનમાં બેસીને ખુલ્લામાં વિહરતા સિંહ જોવાનો લહાવો મળશે. હાલ ઝૂ અને બ્રીડિંગ સેન્ટર સહિત કુલ તેર સિંહ મનપા પાસે છે. તેમાંથી એક સિંહ અને એક સિંહણ અથવા તો એક સિંહ અને બે સિંહનું એક પ્રાઇડ ત્યાં મુકાશે. આ સિંહ પોતાની વસ્તી વધારશે. Lion Safari Park અને પાસે જ RAJKOT પ્રદ્યુમન પાર્ક ઝૂ હોવાથી બંને એકબીજાના મુલાકાતીઓની સંખ્યા વધારશે. માત્ર શહેર અને આસપાસના ગામો નહીં પણ પ્રવાસીઓને RAJKOT શહેરમાં પ્રવાસન માટેનું નવું નજરાણું મળશે.
આપણી પાસે લાયન બ્રીડિંગ સેન્ટર પણ પ્રદ્યુમન પાર્ક ખાતે આવેલું છે અને આ અંગે આપણી જે પ્રપોઝલ છે, પ્રપોઝલ આપણે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીને સબમિટ પણ નિર્ણય અર્થે કરવામાં આવેલી છે. એમના તરફથી કેટલાક રેકમેન્ડેશન પણ આપણને મળેલા છે, એટલે એ રેકમેન્ડેશન ઉપર પણ આપણે ઝડપથી કામ કરી અને આવનારા સમયમાં ખૂબ ઝડપથી આ પ્રોજેક્ટ આગળ વધે અને સ્થાનિક કક્ષાએ સ્થાનિક લોકો માટે અને જે લોકો બહારથી પણ રાજકોટની મુલાકાતે આવતા હોય એમને એક લાયન સફારીનું નજરાણું મળી રહે એ પ્રકારેનું આયોજન RAJKOT મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલું છે.